નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના હાથીખાના માર્કેટમાંથી શંકાસ્પદ ડુપ્લીકેટ મરચા પાવડરનો જથ્થો ઝડપાયો. વડોદરાના હાથીખાના માર્કેટમાં શંકાસ્પદ ડુપ્લિકેટ મરચા પાવડરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર 200 કિલો મરચા પાવડરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. એસઓજી અને પાલિકા આરોગ્ય શાખાનો સંયુક્ત દરોડો પાડવામાં આવ્યો ત્યારે વેપારીની પણ કબૂલાત સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના માધુપુરામાંથી મરચા અને ધાણાનો પાવડર લાવવામાં આવે છે. 120 રૂપિયા કિલો મરચા પાવડર વેચાતા શંકા થઈ હતી. એસઓજીને બાતમી મળતા દરોડો પાડવામાં આવ્યો હતો.
શું આજે શું કામગીરી કરવા?
ખાસ કરીને જે મરચાના જે જથ્થો જે બહારથી આવે છે, જેનું ગોડાઉન એક જગ્યાએ ગોડાઉન છે હાથીખાનામાં અને એક જગ્યાએ જ્યાં વેચાય છે ત્યાં વેચાણ થતું, ત્યાં બે જગ્યાએ આપણે એસઓજી ટીમ તથા વડોદરા મહાનગરપાલિકાની ફૂડ ડિપાર્ટમેન્ટ આરોગ્યની ટીમ દ્વારા અચાનક સંયુક્તપણે આ કામગીરીને હાથ ધરવામાં આવે છે.
શું નામ છે તમારું?
પહેલાં જ આસનદાસ નિહાલાની.
આપ એક વેપારી છો, આજે રેડ પડી છે, શું સામાનની જપ્તી કરવામાં આવી?
શું એમને સમજો નહીં.
આપ શેનું વેપાર કરો છો?
મેં ડિસ્પોઝલ અને આખા મરચાં અને કરિયાણાનું કામ કરું છું. આ થોડું માલ આવી ગયો છે અને એ મારે વેપારીએ જબરદસ્તી કાલે મોકલો તો મેં પાછો મોકલવાનો હતું, પણ હમણાં મેં આ લાઈન બંધ કરી દીધી છે અને હમણાં ડિસ્પોઝલ ને આખા મરચાંનું કરિયાણાનું ચાલુ કર્યું છે. દાણા આખા, હા, હમણાં 2 મહિનાથી આવ્યો હતો, પણ માલ પાર્ટીએ પૈસા લેતો નથી, માલ પાછો ઉઠાવતો નથી. મેં પૈસા એના રોકી રાખ્યા ને અત્યાર સુધી મુશ્કેલ છે, 50-200 કિલો વેચ્યું હશે, પણ મારે હમણાં ડિસ્પોઝલ જ વેચવું છે.
અત્યાર સુધી કેટલું વેચ્યું? અત્યાર સુધી
અને મારો ધંધો આખા મરચાં અને જીરું, રઈ, મરીનું છે, હોલસેલનું કામ.
અગાઉ બી તમારી પર કેસ કરવામાં આવેલો,
જે ઉપર વાળાનો હુકમ.
પણ અગાઉ બી પકડાયેલા તમે આ?
ના, પકડાયા નથી.
તો અગાઉ કેસ કરવામાં આવ્યો છે,
પેલા એક માર્કનું સેમ્પલ લઈ ગયા હતા દિવાળીની ધનતેરસ દાડે રાધિકા મસાલાવાળામાંથી, અને આ બધું માલ અમારા રાધિકા મસાલામાંથી આવે છે, ગુરુકુળ પાટેરસ નડિયાદ દ્વારાથી આવે છે, જેના આપણે પાસે બિલો છે, એક માર્ક છે, બધું પાકા પાયે કામ છે. જીએસટી ભરાઈને અને એક માર્ક મરચું વેચું છું એના.
પણ આજે
આ જે
હા, આ જે
મરચા
મરચું આવ્યું એ ક્યાંથી આવે છે?
મરચું છે એ અમદાવાદથી આવ્યું છે અને 50-60 કિલો આવે છે અને મેં બંધ કરી દેવાનું છે હમણાં બધું એક માર્ક.
પણ તમને ધ્યાન નથી કે ડુપ્લિકેટ છે?
ના, મને ખબર નથી. અને સાહેબ, અને હમણાં એક માર્ક ચાલુ કર્યું છે 350 રૂપિયા કિલોનો પૂરું છે.
શું મિલાવટ છે એમાં?
એ અમારે મને ખબર નથી, પાછું મોકલવાનું છે.